Hello friend, આજે આપણે લીલી ડુંગળીનું શાક બનાવીશું, તે પણ અલગ જ રીતે બનાવીશું મસાલા સાથે. તો મેં લીલી ડુંગળી લઈ લીધી છે, અંદાજે 500 ગ્રામ જેટલી લીલી ડુંગળી લીધી છે. માર્કેટમાં સરસ તાજી આવી તેવી ડુંગળી લીધી છે. હવે તેના આગળનો ભાગ છે આપણે કાઢી લેશું અને સરસ રીતે નાનું એવું કટિંગ કરી લેશું. સફેદ ભાગનું કટિંગ કરી લેશું અને હવે છે આપણે ગ્રીન ભાગ છે તેનું કટિંગ કરી લેશું. બંને ભાગને અલગ અલગ રાખવાના છે. તો સરસ એવું કટિંગ થઈ ગયું છે. હવે તેને આપણે એક ડીશમાં લઈ લેશું. બંને ભાગને અલગ અલગ રીતે ભરી લેવાના છે. ડુંગળીનો આગળનો ભાગ છે તે આપણે ભરી લીધો છે. હવે ગ્રીન ભાગ છે તે પણ આપણે ભરી લેશું. હવે એક પેન લીધું છે, તેમાં 2 ચમચા તેલ લીધું છે. તેલ હવે સરસ ગરમ થઈ ગયું છે. તેમાં 1 ચમચી રાઈ એડ કરીશું, 1 ચમચી જીરું એડ કરીશું, અડધી ચમચી હિંગ એડ કરીશું. હવે જે ડુંગળી સમારેલી છે તે એડ કરી દઈશું. સરસ રીતે એવું મિક્સ કરી લેશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું, તેથી આપણે ડુંગળી સરસ રીતે સોફ્ટ થઈ જાય. હવે ઢાંકણ ઢાંકીને ઢાંકી દઈશું. ઢાંકણ ખોલી લેશું. હવે તેમાં લસણવાળી ચટણી છે તે એડ કરી દઈશું. સરસ રીતે એવું મિક્સ કરી લેશું. હવે જે લીલી ડુંગળીનો પાંદડાનો જે ભાગ છે તે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. ઢાંકણ ખોલી લેશું. સરસ એવું કૂક થઈ ગયું છે. એક ટમેટાની ગ્રેવી લીધી છે તે એડ કરી દઈશું. તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે થોડાક આપણે મસાલા એડ કરી લેશું. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી હળદર એડ કરીશું. સરસ રીતે એવું મિક્સ કરી લેશું. ઢાંકણ ઢાંકી દઈશું 2 મિનિટ સુધી. હવે ઢાંકણ ખોલી લેશું. હવે સરસ રીતે બધું કૂક થઈ ગયું. સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે તેમાં ગ્રેવી બનાવવા માટે પાણી એડ કરીશું. તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ઢાંકણ ઢાંકી દઈશું 2 મિનિટ સુધી. ઢાંકણ ખોલી લઈશું. સરસ એવી ગ્રેવી થઈ ગઈ. મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આપણું આ ચવાણું. ચવાણાથી આ ડુંગળી શાક બહુ જ સરસ એવું થાય છે. ચવાણું આપણે એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેને ઢાંકણ ઢાંકીને એકાદ મિનિટ સુધી ચડવા દઈશું. ઢાંકણ ખોલી લેશું. આપણું શાક સરસ એવું થઈ ગયું છે. હવે તેમાં આપણે 1 ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. સરસ એવું ટેસ્ટી તીખું તમતમ તો આપણું ડુંગળીનું શાક, લીલી ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું છે. હવે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. તો લીલી ડુંગળીનું શાક તૈયાર છે. And thank you for watching.